હવે તમને હું આની રેન્જ બતાવું છું. જો મિત્રો, અત્યારે કેમેરામેનને હું રિક્વેસ્ટ કરી કે અહીંયા જ રહે, પણ અત્યારે હવે તમે ક્વોલિટી જોઈ શકતા હશો કે કેટલી દૂર સુધી કવર કરી શકે છે. એ આ માયકની સાથે જે પરચી આવી છે તેમાં ચાલીસ મીટરની રેન્જ લખેલી છે. મને નથી ખબર, હું રિક્વેસ્ટ કરી કેમેરામેનને કે ઝૂમ કરીને બતાવે. ઝૂમ કરો, ઝૂમ ઝૂમ કરો. હવે મિત્રો, આનો તમને ઇકો અવાજ બતાવું છું.
હવે મિત્રો, આનો તમને અવાજ બતાવું છું.
ચાલુ. હાય એવરીવન, કેમ છો? હું છું તમારો મિત્ર માહિર સોરઠિયા અને માહિર સોરઠિયા વ્લોગ ચેનલની અંદર તમારું સ્વાગત છે. તો દોસ્તો, મને ઘણા લોકોની કમેન્ટ આવતી હતી કે માહિરભાઈ, તમે કાંક માયકનું રિવ્યૂ કરો, કાંકને કાંક માયકની મને સલાહ આપો, જેથી કરીને અમને ખબર પડી શકે અને અમે માયક પરચેસ કરી શકીએ. તો આજે હું એક એવું માયક તમને બતાવવાનો છું, એક એવું રિવ્યૂ કરવાનો છું, તો તમને ખબર પડશે કે સૌથી સસ્તા ભાવમાં અને સારી સાઉન્ડ ક્વોલિટી એક નંબર, બરોબર? કેમ કે અત્યારે તમારે ઇન્સ્ટાગ્રામમાં વિડીયો બનાવવા હોય, યુટ્યુબમાં બનાવવા હોય કે ફેસબુકમાં વિડીયો બનાવવો હોય, અત્યારે માયક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ થઈ ગયો છે. કેમ કે માયક તમે વાપરશો તો તમારો અવાજ સારો આવશે અને અવાજ સારો આવશે તો તમારી વિડીયોની ક્વોલિટી એક નંબર ચકાસ લાગશે. તો આજે મારી પાસે છે મેક કંપનીનું માયક. છેલ્લા બે થી અઢી વર્ષથી હું વાપરી રહ્યો છું અને અત્યારે હાલ મેં ઓર્ડર કર્યો છે. તો આમાં શું શું આવે છે આપણે લાઈવ તમને ડેમો બતાવવાનો છું. વિડીયોની ક્વોલિટી કેવી છે, નોઇસ કેન્સલેશન કેવું છે, એ ટુ ઝેડ વિડીયોમાં માહિતી તમને આપવાનો છું. વિડીયોમાં એન્ડ સુધી બિના રહેજો. ચેનલમાં પહેલી વાર હો, નવા હો તો ખાસ આ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. અત્યારે હું મિત્રો માયક મેં નથી પહેર્યું, હું આમને બનાવી રહ્યો છું, બરોબર? ચાલો આપણે હવે આની અંદર શું છે ચેક કરીએ. કેમેરામેનને રિક્વેસ્ટ કરી અને આવી જાય. જો ગાઈસ, માયક તો જો આ મેક કંપનીનું છે. અત્યારે તો હું યુઝ કરી રહ્યો હતો, બરોબર? આવું છે. અહીંયા જો આ બે આવે છે, બરોબર? અહીંયા ચાર્જિંગની પિન છે, આમ બે માયક છે. જો આ એક એડેપ્ટર છે, આ જો સી પિનનો ટાઈપ સી છે, બરોબર? મિત્રો, આ બોક્સ ખોલ્યું છે, બરોબર? આમાં જો ચાર્જિંગની પિન આવે છે એક જબરજસ્ત, બરોબર? ને કહેવાય કે એક આ આઈફોન માટે છે. અત્યારે તો ઓલમોસ્ટ આઈફોનમાં પણ સી પિન આવવા મળી છે, પણ આઈફોન માટે આ પિન છે, તમે જોઈ શકો છો. આઈફોન જે યુઝર હોય તેના માટે માયકને યુઝ કરીને લગાડી શકે છે. કેવી રીતના? જો આમ આ છે ને અહીંયા લગાડી દઈ એટલે આઈફોન યુઝર થઈ જાય. આઈફોનમાં પિન નાખી દેવાની, આવી રીતનું છે, બરોબર ગાઈસ? બાકી મિત્રો, તમે જોઈ શકો છો માયકનું મોડેલ કઈ રીતનું છે અને વધારાની માહિતી જોઈ શકો છો. એન્ડ્રોઈડ how to connect અહીંયા લખેલું છે, બધી ઇન્ફોર્મેશન લખેલી જ છે, બરોબર? હવે હું તમને મિત્રો એ બતાવું છું કે આને યુઝ કઈ રીતના કરવો અને ચાલુ કઈ રીતના કરવું અને આનો ઇકો અવાજ અને નોઇસ કેન્સલેશન કેવી રીતના થાય છે. ચાલો તમને બતાવું. મિત્રો, આમાં એક વોરંટી કાર્ડ આવે, બરોબર? કાગળિયો આવે, પણ અત્યારે કહેવાય કે કાગળિયો તો અંદર નથી, કેમ કે આ મેં અનબોક્સિંગ ક્યારનું કરી નાખ્યું હતું, આ તો તમને બતાવવા માટે મેં ફરીવાર રિપ્લેસ કર્યું, બરોબર? પણ એ કાગળિયો અત્યારે હાલ મારી પાસે છે, પણ એ ઘરે પડ્યો છે, નકર હું તમને બતાવી દઈશ. એમાં બધી માયકની સૂચના લખેલી હોય છે કે આવી રીતના તમે યુઝ કરી શકો, બીજી ઇન્ફોર્મેશન લખેલી હોય છે, બાકી એમાં બીજું કાંઈ લખેલું હોતું નથી. આ જે ટાઈપ સી ફિન છે ને, બરોબર, તેને કહેવાય કે આપણે મોબાઈલમાં નાખવાની છે, બરોબર? તમે જેવું જ મોબાઈલમાં નાખશો એટલે લાઇટ થશે અને ગ્રીન માર્ક આવી જશે, બરોબર? જો અહીંયા ગ્રીન માર્ક આવી ગયો એટલે માયક કનેક્ટ થઈ ગયું છે. હવે તમને અવાજ સંભળાવું છું. મિત્રો, અત્યારે કહેવાય કે મેં માયક કનેક્ટ કરી નાખ્યું છે, તમને અવાજ આવી જ રહી હશે કે કેવી અવાજ છે, બરોબર? હું આમ બાજુમાં રાખું તો આવી રીતના અવાજ આવશે અને હું દૂર રાખી તો આવી રીતના અવાજ આવશે. માયક અત્યારે કનેક્ટ છે, બરોબર, અને તમને અવાજ આવી જ રહ્યો હશે કેવો. હવે આમાં ઇકો મોડ કેવી રીતના કવાય કરાય અને નોઇઝ કેન્સલેશન, પાછળથી અવાજ અત્યારે તમે અવાજ આવી જ રહ્યો હશે, પણ અત્યારે હું સ્ટેપ વનમાં છે, હવે સ્ટેપ ટુમાં કરું છું, તમે જોજો. આને એકવાર બ્લિંક કરેલી, હવે આને એકવાર બ્લિંક કરવાની, બરોબર? હવે આને એકવાર બ્લિંક કરશો એટલે બે વાર લાઇટ થશે. એટલે જો હવે મારો અવાજ જો, અવાજમાં ફેર હશે. નોઇઝ કેન્સલેશન આ ટુ નંબરનું ચાલુ થયું છે. હવે હું ત્રીજી વાર કરી, એક બે ને ત્રણ, હું બીજી વાર મેં દબાવ્યું તો હવે ત્રણ વાર લાઇટ થઈ. આ જે તમને બતાવી છે ને અહીંયા ગ્રીન, તો હવે નોઇઝ કેન્સલેશન તમને જોઈ શકો છો કે કેટલો અવાજમાં ફેર પડી ગયો છે, પાછળ કેવો અવાજ આવે છે અને અત્યારે નોઇઝ કેન્સલેશનમાં કેવો અવાજ આવે છે. હવે હું વિડીયો એડિટિંગ કરતી સમયે જોઈ, બરોબર, ત્યારે જ મને ખબર પડશે કે કેવો અવાજ છે, બાકી તમે સાંભળી રહ્યા છો. હવે હું પાછળ નોર્મલ મોડમાં કરી નાખું છું. હા, નોર્મલ મોડમાં જેવો હતો ને એવો જ તે સ્ટાર્ટિંગમાં. હવે મિત્રો હું આ માયકનો તમને ઇકો અવાજ બતાવું છું. આપણે કેમ રૂમમાં શૂટ કરતા હોય ને ઘોઘળો ઘોઘળો અવાજ આવે, ઇકો આમ સાઉન્ડમાં કેમ આવતો એમ, તો હું આ માયકની ચાપને ત્રણ વાર ક્લિક કરી, એક બે ત્રણ. મિત્રો હવે ઇકો અવાજ તમને આવતો હશે, તમે જોઈ શકો છો કે મિત્રો કેવો અવાજ લાગી રહ્યો છે. ખાસ કમેન્ટ કરીને જણાવજો, બરોબર? હું દૂરીમાં જઈને પણ તમને બતાવી રહ્યો છું. જોઈ શકો છો મિત્રો, ઇકો અવાજ આવી રહ્યો છે, બરોબર? તો માયકની કેવી ક્વોલિટી લાગી અને રિવ્યુ કેવું લાગ્યું ખાસ કમેન્ટમાં જણાવવાનું ભૂલશો નહીં. અને જો તમારે ખરીદવું હોય, પરચેસ કરવું હોય તો એ લિંક બતાવી છે, એમાં ક્લિક કરી અધર આના અલગ અલગ પણ મોડલ છે એ તમે લઈ શકો છો. માયકની તમને રેન્જ બતાવું છું કે હું સામે દૂર જાય આગળ, બરોબર, ચાલીને તો અવાજ કેવો આવે છે કેવો નહીં, તમે ખાસ કરીને મને કમેન્ટમાં જણાવી દેજો. અને જો તમારે પરચેસ કરવું હોય તો અહીંયા લિંક બતાતી હશે અથવા તમને માયક બતાતું હશે તો તમે ખરીદી શકો છો, કેમ કે સારું માયક છે અને ક્વોલિટી પણ બેટર છે.
હું છેલ્લા બે વર્ષથી આ માઇક યુઝ કરું છું, એટલે હું મને ખબર છે, ફૂલ એક્સપિરિયન્સ થઈ ગયો છે. કેમ કે ઓછા બજેટમાં, બરોબર, મિડલ ક્લાસ ફેમિલી કહેવાય કે એફોર્ડ કરી શકે છે, તો ખાસ કરીને આ માયક તમારા માટે જરૂરી છે અને ખાસ કરીને મંગાવી લેજો તમે. ડિસ્ક્રિપ્શનમાં લિંક છે અને અહીંયા પણ તમને બતાતી હશે, તો ખાસ કરીને બિંદાસ મંગાવી લેજો. હવે તમને હું આની રેન્જ બતાવું છું. જો મિત્રો, અત્યારે કેમેરામેનને હું રિક્વેસ્ટ કરી કે અહીંયા જ રહે, પણ અત્યારે હવે તમે ક્વોલિટી જોઈ શકતા હશો કે કેટલી દૂર સુધી કવર કરી શકે છે. અને જો આ મિત્રો માયકની ક્વોલિટી પણ તમે કહેવાય કે જોઈ શકો છો, હું કેટલી દૂરીમાં આવી ગયો છું. ઓલમોસ્ટ અત્યારે હું વીસથી પચીસ મીટર દૂર આવી ગયો છું અને હજી પણ હું જાઉં છું. તો આમ તો લખેલું છે, આ જે આ માયકની સાથે જે પરચી આવી છે તેમાં ચાલીસ મીટરની રેન્જ લખેલી છે, પણ હવે મને નથી ખબર તમને અવાજ આવે છે નથી આવતો. હું એડિટિંગ કરીશ ત્યારે મને ખબર પડશે. તો ગાઈસ, આવી રીતનું છે. તો ગાઈસ, ક્વોલિટી અને કહેવાય કે રેન્જ અહીંયા સુધી માયકની આવતી હોય તો બહુ જ સરસ માયક છે. તો તમને સારું લાગે તો ખાસ કરીને મિત્રો મંગાવી લેજો. હજી કનેક્ટર છે, કેમ કે કનેક્ટર છે, તમે જોઈ શકો છો મિત્રો. હું સાવ બહાર આવી ગયો છું રોડ પાસે, બરોબર. તમને અવાજ આવે છે કે નહીં જણાવજો મને. સાવ રોડ પાસે કેટલી મીટર મિત્રો, પચાસ મીટર આસપાસ હું આવી ગયો છું અત્યારે. જોઈએ મિત્રો, અવાજ આવે છે નહીં મને નથી ખબર. હું રિક્વેસ્ટ કરી કેમેરામેનને કે ઝૂમ કરીને બતાવે. ઝૂમ કરો, ઝૂમ ઝૂમ કરો. તો ખાસ કરીને ગાઈસ, તમે જોઈ શકો છો આવી રીતનું છે. ઝૂમ કર્યું ને? Zoom zoom. Okay guys, મિત્રો દોડીને પણ તમને બતાવું છું કે અવાજમાં કાંઈ ફેરફાર થાય છે કે નહીં, પણ જોઈ શકો છો ગાઈસ, તમે જોયું હશે કે આ માયકની કેટલી રેન્જ છે, બરોબર. મેં હમણાં કેમેરો બંધ કરીને જોયું તો ગાઈસ ક્વોલિટી ખૂબ જ સરસ છે, ખૂબ જ ફેન્ટાસ્ટિક છે, બરોબર. કેમ કે એટલી દૂર સુધી હું ગયો, મીન્સ કે ચાલીસ પચાસ પચાસ ગણી લો, પચાસ મીટર દૂર ગયો હતો હું સામે, બરોબર. તો એટલી દૂર કહેવાય કે અવાજ, નોઇઝ કેન્સલેશન પ્લસ કહેવાય કે માયકની ક્વોલિટી ખૂબ જ સારી છે. બહુ સારામાં સારું, સારા બજેટની અંદર સારી ક્વોલિટી માયક આ પ્રોવાઈડ કરે છે. તો તમને સરસ લાગ્યું હોય તો ખાસ કરી છે અહીંયા લિંક બતાતી હશે, અહીંયા લિંક, બરોબર. તો ત્યાં પણ ક્લિક કરીને તમે ફ્લિપકાર્ટમાંથી પરચેસ કરી શકો છો. અધરવાઇઝ તમે બીજા પણ માઇકના રિવ્યૂ જોઈ શકો છો. મારું કામ હતું એક રિવ્યૂ દેવું, બરોબર, ને માલ માયકની ક્વોલિટી કેવી છે એ તમને બધું બતાવું. તમારું કામ છે લેવું રિવ્યૂ જોઈને, બરોબર. લેવું ન લેવું તમારી ઉપર ડિપેન્ડ કરે છે, બટ મારું કામ છે એક રિવ્યૂ દેવું અને તમને સાચી માહિતી દેખાડવી, બરોબર. તો આ જ હતું આજનું. ઘણા લોકો મને વારંવાર પૂછતા હતા કે તમે માયક કયું વાપરો છો, ફોન કોલ પણ કરતા હતા, પણ આવી રીતનું માયકની ક્વોલિટી છે અને રિવ્યૂ છે, અને મેં આઉટડોરમાં આવીને જ તમને બતાવી દીધું કે માયકની ક્વોલિટી કેવી છે. તો મિત્રો, ખાસ કરીને આશા રાખું છું આ વિડીયો તમને સરસ લાગ્યો હશે, પસંદ આવ્યો હતો.
તો ખાસ કરીને પસંદ આવ્યો તો આ વિડીયોને લાઇક કરી દેજો અને બીજા લોકો સુધી પણ શેર કરી દેજો, જેથી કરીને એને પણ ખબર પડે કે આવા વિડીયો અહીંયા તમને મળે છે ઇન્ફોર્મેટિવ ટાઈપ, બરાબર? તો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને આ ચેનલ સાથે જોડાઈ જાજો. મળીએ એક નેક્સ્ટ વ્લોગમાં, એક નેક્સ્ટ ઇન્ફોર્મેશનવાળા વિડીયોમાં. જય હિન્દ, જય ભારત. તમારી હેલ્થ અને ફિટનેસનું ધ્યાન રાખજો.